નમસ્કાર, સ્વાગત છે આપનું bulletin માં. હું છું આપની સાથે રોશની. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભારતે શુક્રવારે એક દિવસમાં બે કરોડથી વધુ કોરોના વેક્સિન લગાવીને કીર્તિમાન બનાવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર રસીકરણને લઈને ચલાવવામાં આવેલા અભિયાનને સફળતા પ્રાપ્ત થઈ છે. કોવિન પોસ્ટ પર જાહેર કરેલા આંકડા અનુસાર સાંજે પાંચ દસ મિનિટ સુધી દેશભરમાં કુલ બે કરોડ એકતાળીસ હજાર એકસો છત્રીસ વેક્સિનના ડોઝ આપવામાં આવ્યા છે. દેશમાં અત્યાર સુધી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ અડસઠ કરોડ રસી લગાવવામાં આવી છે. એક મહિનાથી ઓછા સમયમાં ચોથી વાર એક દિવસમાં એક કરોડથી વધુ રસી લગાવવામાં આવી છે. આ પહેલા સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે દેશે અત્યાર સુધી સૌથી ઝડપી એક કરોડ કોવિડ રસીના ડોઝ આપવાનો આંકડો પાર કરી લીધો છે. મનસુખ માંડવિયાએ ટ્વીટ કરતા કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પર દેશે બપોરે એક ત્રીસ વાગ્યા સુધી અત્યાર સુધી સૌથી ઝડપી એક કરોડ ડોઝ આપવાનો આંકડો પાર કરી લીધો છે અને અમે નિરંતર આગળ વધી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે આજે આપણે રસીકરણનો નવો કીર્તિમાન બનાવી પ્રધાનમંત્રીજીને ભેટ આપીશું.
વેક્સિન અંગે હવે સરકારે એક પછી એક કડક નિર્ણયો શરૂ કર્યા છે. વેક્સિન નહીં લેનારા લોકો પર ગાળિયો કસવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કડક નિર્ણયો લેવાની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે કોર્પોરેશનની કોઈપણ સુવિધાના ઉપયોગ માટે ફરજિયાત રસીકરણ કરાવવું પડશે. સામાન્ય બસ સર્વિસનો લાભ લેવા માટે પણ જો રસીકરણ નહીં કરાવ્યું હોય તો સેવાનો લાભ લેવા દેવામાં આવશે નહીં. પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસે ઐતિહાસિક રસીકરણ કર્યા બાદ કોર્પોરેશન દ્વારા ઐતિહાસિક નિર્ણય પણ લેવામાં આવ્યો હતો, જેના અંતર્ગત એએમટીએસ કે બીઆરટીએસ બસની સુવિધાનો લાભ લેવા માટે પણ વેક્સિનેશન ફરજિયાત કરાયું છે. કોર્પોરેશન દ્વારા સંચાલિત Kankaria lake, riverfront, library, swimming pool, Gymkhana, C V civic centre સહિતના કોર્પોરેશનની કોઈપણ સુવિધાનો લાભ લેવા માટે ફરજિયાત વેક્સિનેશન કરાવવું પડશે. એએમસીની કોઈપણ બિલ્ડિંગમાં પ્રવેશ માટે રસીકરણ ફરજિયાત કરવામાં આવ્યું છે. લખનૌમાં શુક્રવારે થયેલી જીએસટી કાઉન્સિલની પિસ્તાળીસમી બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. બેઠક બાદ સરકારે ઘણી મોંઘી જીવનરક્ષક દવાઓને જીએસટી ફ્રી કરવાની જાહેરાત કરી છે, તો બીજી તરફ પેટ્રોલ ડીઝલને જીએસટી ફ્રી કરવા મુદ્દે પણ બેઠકમાં સહમતિ બની છે. જીએસટી કાઉન્સિલની બેઠક બાદ પત્રકાર પરિષદ કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ઝોલગેન્સ્મા અને વિલ્ટેસ્પો જેવી જીવનરક્ષક મોંઘી દવાઓને જીએસટી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કોરોનાની સારવાર સાથે સંકળાયેલી રેમડેસિવિર દવા પર જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે. તેને આ છૂટ આ વર્ષે એકત્રીસ ડિસેમ્બર સુધી મળતી રહેશે. કેન્સરની સારવાર સાથે જોડાયેલી ઘણી દવાઓ પર પણ જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. જીએસટી કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે જીએસટી કાઉન્સિલે માલવાહક વાહનોના પરિચાલન માટે રાજ્યો તરફથી વસૂલવામાં આવતા નેશનલ પરમિટ ચાર્જમાંથી છૂટ આપવામાં આવી છે. ડીઝલમાં મિક્સ થતા બાયોડીઝલ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. દિવ્યાંગો તરફથી યુઝ કરવામાં આવતી કીટ પર જીએસટી ઘટાડીને પાંચ ટકા કરી દીધી છે. પાન અને તેના ભાગ પર અઢાર ટકા જીએસટી ચાર્જ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિન્યુએબલ એનર્જીમાં ઉપયોગ થનાર ડિવાઇસ પર બાર ટકા જીએસટી દર નક્કી કરવામાં આવ્યો છે. સીતારમણે કહ્યું કે જીએસટી કાઉન્સિલે હાલ પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં ન લાવવાનો નિર્ણય લીધો છે. કાઉન્સિલનું માનવું છે કે અત્યારે પેટ્રોલિયમ પદાર્થોને માલવાહક અને સેવા ટેક્સના દાયરામાં લાવવાનો નથી. તેમણે જણાવ્યું કે હવે સ્વિગી અને ઝોમેટો જેવી ફૂડ ડિલિવરી કંપનીઓને જીએસટી ચૂકવવો પડશે. આ ટેક્સ ઓર્ડર મંગાવનાર ગ્રાહક પાસેથી વસૂલ કરીને જમા કરાવશે. તેમણે જણાવ્યું કે જૂતા, ચપ્પલ અને કપડાં પર એક જાન્યુઆરીથી બે હજાર બાવીસથી ઉલટા શુલ્ક માળખાને કાચા માલ પર ઓછો અને તૈયાર માલ પર વધુ શુલ્કને દીઠ કરવા પર સહમતિ બની દર્શાવી છે.
વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેનું હાલ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતના ભરૂચમાં માર્ગના નિર્માણની કામગીરીને લઈ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ચાર રેકોર્ડ નોંધાયા છે. ભરૂચના મનબર સાપા પાદરા રોડ પર ભાગ પર ચોવીસ કલાકમાં બે કિલોમીટર લાંબા રસ્તાનું નિર્માણ કરાતા રેકોર્ડ નોંધાયા છે. રોડનું નિર્માણ કરી રહેલા કોન્ટ્રાક્ટર દ્વારા ગયા ફેબ્રુઆરી મહિના દરમિયાન આ રેકોર્ડ નોંધવામાં આવ્યો હતો, જેને હાલ golden book of world record દ્વારા માન્ય રાખવામાં આવ્યો છે. ચોવીસ કલાકમાં અલગ અલગ ચાર રેકોર્ડ નોંધાયા છે. પ્રથમ રેકોર્ડ સૌથી વધુ ચૌદ હજાર છસો એકતાળીસ પોઈન્ટ ત્રેતાલીસ ક્યુબિક મીટર સિમેન્ટ કોન્ક્રીટના ઉત્પાદનનો નોંધાયો. બીજો રેકોર્ડ ચૌદ હજાર પાંચસો સત્યાવીસ પોઈન્ટ પચાસ ક્યુબિક મીટર સિમેન્ટ કોન્ક્રીટના ઉપયોગનો નોંધાયો. ત્રીજો રેકોર્ડ એક ફૂટ જાડા અને અઢાર પોઈન્ટ પંચોતેર મીટર પહોળા એક્સપ્રેસવેના નિર્માણનો નોંધાયો, જ્યારે ચોથો રેકોર્ડ સૌથી વધુ રિજિડ પેવમેન્ટ ક્વોલિટીને સૌથી વધુ વિસ્તારમાં ફેલાવવા માટે સ્થપાયો છે. ગુજરાતમાં હવે શ્રાવણ મહિનાથી તહેવારોની સિઝન શરૂ થતી હોય છે, તે છેક દિવાળી સુધી ચાલતી હોય છે. એક તરફ કોરોનાનો કહેર અને બીજી તરફ તહેવારો, આવામાં વચ્ચે ભીંસાતા નાગરિકો, તેમાં પણ મોંઘવારીએ નાગરિકોના નાકમાં દમ કરી દીધો છે. આવામાં તહેવારો પર જ સિંગતેલના ભાવ સળગ્યા છે. સિંગતેલમાં વધુ વીસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. આમ ત્રણ દિવસમાં જ સિંગતેલના ભાવ રૂપિયા વીસનો વધારો થયો છે. રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ફરી એક વખત વધારો થયો છે. ત્રણ દિવસમાં સિંગ તેલમાં ડબ્બે વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસિયા તેલમાં ડબ્બે ચાલીસ રૂપિયાનો વધારો થયો છે, તો પામોલીન તેલમાં બે દિવસમાં રૂપિયા પંદરનો વધારો ઝીંકાયો છે. કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ વધીને ચોવીસો પાંચથી ચોવીસો પંચાવન રૂપિયા થયો છે, તો સિંગ તેલના ડબ્બામાં રૂપિયા વીસ વધતા પચીસો પાંત્રીસથી લઈ પચીસો પંચ્યાસી સુધી રૂપિયા સોદા થયા છે. માર્કેટ યાર્ડમાં મગફળીના મણનો ભાવ અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, જ્યારે કપાસનો મણનો ભાવ એક હજારથી તેરસો રૂપિયામાં સોદો થયો છે. તો bulletin માં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.